ઓપ્શન ટ્રેડિંગના આંકડા અને ટ્રાન્ઝેક્શનની તપાસ સાથે કંપનીના નાણાકીય વ્યવહારોની ઊંડાણપૂર્વક બે ઠેકાણાઓ પર પણ પહોંચી હતી તો બીજી તરફ તપાસનો રેલો અન્ય શેરોમાં પણ લંબાવવાની શક્યતા છે સૂત્રો મુજબ આગામી દિવસોમાં વધુ વિસ્તૃત તપાસ થશે તો આ પહેલા પણ અમૃતસર ટીમે અમદાવાદમાં તપાસ કરી હતી જેમાં પોલિટિકલ પાર્ટી અને ખોટી કપાતના કેસમાં કાર્યવાહી થઈ હતી શેરબજારમાં પારદર્શિતા લાવવા આઈટી વિભાગ સક્રિય બન્યું હોવાનું જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ હિન્દ ટીવી ન્યૂઝ સુરત